20મી જાન્યુઆરી 2025, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શિષ્યને ઉપવાસ ન કરવા ગુનેગાર ઠરાવતા નથી. એ બાબત લોકોને મૂંઝવણમાં મૂકે છે. લોકો ઈચ્છે છે કે ઈસુના શિષ્યો પણ ઉપવાસ કરે. ઈસુ વરરાજા અને જાનૈયાઓ, જૂનું વસ્ત્ર અને નવું થીગડું, જૂનો કૂપો અને નવો દ્રાક્ષાસવના ગળે ઉતરે એવા રૂપકો વાપરી સમજાવે છે કે ઈસુએ શીખવેલી નવી બાબતોને ઇઝરાયેલી ધર્મની જૂની બાબતો સાથે ન ભેળવશો. ઈસુનું શિક્ષણ અલગપણે જ જીવનમાં ઉતારવાનું છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.